એસઓજીના ડીસીપી રાજદીપ નકુમે જણાવતા કહ્યું કે આરોપી દ્વારા ચલાવવામાં આવતી આ સમગ્ર પ્રક્રિયા એક સુવ્યવસ્થિત આંતરરાષ્ટ્રીય તસ્કરી રેકેટનો ભાગ હતી. આરોપી સુરતનો રહેવાસી હોવાથી શહેરમાં આ પ્રકારની ગેરકાયદેસર વ્યવહારનું કેન્દ્ર બની રહ્યું છે તેવી ચિંતા પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પોલીસને ખાસ સૂત્રો દ્વારા મળેલી માહિતી મહત્વપૂર્ણ માહિતી પરથી SOG ટીમ સતર્ક થઈ હતી. માહિતી અનુસાર એક વ્યક્તિ દુબઈથી ગેરકાયદેસર રીતે સોનું ભારતમાં લાવી રહ્યો હતો અને તેને અમદાવાદથી સુરત લાવવામાં આવી રહ્યો છે. આ માહિતીના આધારે SOG ટીમે શહેરમાં ચોક્કસ સ્થાનો પર નજર રાખવી શરૂ કરી. અંતે સંદિગ્ધ વ્યક્તિને સોનું લઈને સુરતમાં પ્રવેશતા જ ધરપકડ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન તેની પાસેથી બસો ઓગણચાલીસ ગ્રામ શુદ્ધ સોનું મળી આવ્યું હતું. ધરપકડ કરવામાં આવેલો આરોપી સુરત શહેરનો જ એક રત્ન કલાકાર હોવાનું જાણવા મળ્યું છે. પોલીસનું માનવું છે કે તે આંતરરાષ્ટ્રીય સ્તરે કામ કરતી ગેંગ સાથે જોડાયેલો છે કે નહીં તે અંગે પોલીસ તપાસ કરી રહી છે.
એસઓજીએ એક સ્મગલિંગનો, ગોલ્ડ સ્મગલિંગનો એક કેસ કર્યો છે, જેમાં ભાવિક પ્રવીણભાઈ કાતરિયા કરકે આરોપી છે, જે અ, દુબઈથી અ, એક બેગની અંદર લિક્વિડ ફોર્મમાં સોનું લઈને આવતો હતો. અ, અક્રમ નામનો વ્યક્તિ કે જેણે દુબઈથી અ, અમદાવાદ એરપોર્ટ ઉતરી અને આ ભાવિક કાતરિયાને સોનાની ડિલિવરી આપી અને તે અહીંયા સુરતની અંદર અ, જે છે અમિત જગદીશભાઈ સોનીને ડિલિવરી આપવાનો હતો, એ દરમિયાનમાં SOGએ એને ઉઠાવી લીધો.
ભાવિક કોણ છે સર? જે એને સામાન આપ્યા છે એની સાથે શું એનું છે?
ભાવિક છે જે રત્ન કલાકાર છે અને મહુવા ભાવનગરનો વતની છે. આની પાસેથી જે સોનું પકડાયું બસો ને ચાલીસ ગ્રામ પકડાયું છે. ટોટલ સત્યાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે અને આ વ્યક્તિ જે છે એ બાર ધોરણ ભણેલો છે.
દુબઈથી કોણ આપતો હતો સર?
દુબઈથી આ સોનું છે એ નિરાલી ઉર્ફે નીલ રાજપૂત જે છે એ મોકલાવતી હતી.
આ આ ગોલ્ડ કેવી રીતે લઈને આવવામાં આવતો હતો?
અમદાવાદ.
ગોલ્ડ જે છે એને લિક્વિડ ફોર્મમાં પ્રવાહી સ્વરૂપમાં પરિવર્તિત કરી એના ઉપર એક્વા રિજિયા મટીરિયલનું કોટિંગ કરી અને મોકલવામાં આવતું, એટલે મેટલ ડિટેક્ટરની અંદર નોર્મલી ડિટેક્ટ ન થઈ શકે.
આગળ કશે પકડાયા છે સર આરોપી?
ભાવિન કાતરિયા છે જે અગાઉ ક્યાંય પકડાયેલો નથી, પરંતુ અમિત જગદીશભાઈ સોની વિરુદ્ધમાં કોઈ ચીટિંગનો અગાઉ ગુનો દાખલ થયેલ છે.
આજે માસ્ટર માઇન્ડ નિરાલી છે, ક્યારથી આ સ્મગલિંગ અહીંયા સુરતમાં કરે?
માસ્ટર માઇન્ડ નિરાલી છે, દુબઈ રહે છે અને ત્યાંથી જે ઓપરેટ કરે છે બે ત્રણ વર્ષથી, તો એ કદાચ કરતી હશે.
સર, આને કમિશન કેટલું મળતું હતું?
એક કિલો ગોલ્ડ દુબઈથી અહીંયા લાવવામાં આવે તો પંદર લાખ જેટલો ડિફરન્સ એ લોકોને મળે છે.